માટે કે ભાઈને શું હતું એટલે હું મારે આપી વહેલી ગઈ.
એ મારા ઘેર તો કડાપા ને કડાપા હોય, કંટાળી ગયો હું. અરે ભૂરા, મારા ઘેર કાયમ ઝઘડા થાય છે, કઈ ભૂવો હોય તો બતાય ને.
બોલ ભાઈ. હા, એક આપણો ભાઈ બનાવ ઓજાલી કરું ફોન.
હા તો કર ને.
હાલો, હા બોલ ભાઈ. એક મારા ભાઈબંધને પ્રોબ્લેમ હતો થોડી. હારું, અમે આવીએ.
ભાઈ ભૂલાઈ વીરભાઈ એવું લેતો લેતો પછી પછી એવું કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો.
હા લે.
એવા દંડ આવે એટલે કાપી નાખજો.
ઓ આવજે આવજે મારી ઉજ્જૈન નગરીની મેલડી આવજે.
હા, આ ભાઈની વાત કરતો હતો.
ઓય
ગયો સભાવાળો ગોમે ગોમના મહેમાનો,
ખમા ખમા મેલડી ખમા.
આ વેળાએ ઉજ્જૈનની મેલડી આવીશું.
હા મારી ઉજ્જૈનની મેલડી હા.
સભાવાળો પંચવાળો
ખમા માં ખમા.
આ ભાઈના ઘેર
ખમા મારી ઉજ્જૈનની મેલડી ખમા.
મારા જેવી કોઈ ઝોપડી હોય તો
ખમા મારી ઉજ્જૈનની મેલડીને ખમા.
એ આજની નહીં કાલની નહીં,
ખમા મારી ઉજ્જૈનની મેલડીને ખમા ખમા.
એ વિવરનો લેખ પડ્યો છે, આવું મારી મેલડીનું કહેવું છે.
ખમા મારી ઉજ્જૈનની મેલડી ખમા તને ખમા.
એ ભાઈ કોકનું લીધું હોય તો દસ વર્ષે નહીં, પંદર વર્ષે નહીં, પણ વીસ વર્ષે આનો ન્યાય આલ્યાવાનું રહેવાશે નહીં.
હા મારી ઉજ્જૈનની મેલડી હા.
ભાઈ પંચો સભાવાળો જય મારી મેલડીની જય છે, જય છે. ભાઈ આ કોકનું લીધેલું મેલેલું ભાઈ ગમે તો અહીં આયેલું વાટનું ઘાટનું ભાઈ આમ કોઈની ઝોપડી ચોટી છે ભાઈ, એનો ન્યાય તમારે યાદ નહીં તો કાલ પણ હાલવો પડશે. પણ જાઓ સભાવાળો પંચો, હું આજ મેલડી એવું બોલું છું
ખમા ખમા.
જય હો હા મેલડી હા માં.
કે એકવી દાડામાં તને કંઈક હોના જેવું બનાવી દઉં હું માતા, તો મારો કાલે આવજે લઈને અને આ ઝોપડીનો જે ન્યાય હોય એ પૂરો કરી દેજે.
હા માં હા.
જા તારા ઘેર, જય જયની જય થઈ જશે, જય જયની જય થઈ જશે.
હાચું માં હાચું. હાચું માં હાચું. હાચું માં.